સત્તર હજાર રૂપિયા ચાર હજાર આવે એટલે હજાર રૂપિયા કાઢે ત્રણ એના મહિને નેવું હજાર રૂપિયા થયા.
પાંચ હજાર
મહિને હાથ તો થાય ને ખરા રહી. બે બે હજાર રૂપિયા રોજ ગણતરી કરો, ક્યારેક ત્રણ આવ્યા હોય, ક્યારેક દી આવે, ક્યારેક પચીસો આવે છે.
પણ તેદુ ના
હા હા પાંચ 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 પાંચ
એ પેલા ટાટા પડી ગયા ઘણા.
ટાઢા પડી જ જાય ને. મન હું નીકળું એટલે બોલાવો, મને બોલાવાય નહીં ને હળે નહીં.
પેલા તો હા
મને કઈ બે મારે શું ફેર પડવાનો?
મન દસ દી ન બોલાયો, હું ન બોલ્યો. મને તો રાત આવી ગયો. મેં લાલ મેં તમારે હું જાઉં હું મેં તો મામા કેમ નહીં આવતા? તો કે તમે કરો એવું એટલે ન આવે. એક દી ઓલો તાવો હતો ને કે જો મામા પરસાદી.
તાવો હજી હે, મન નો કેમ કઈક છે, મન હવામણ નો તાવો હે.
હા હા
કાલ કરે કે આવતા રવિવાર કરે, બે માં એક રવિવારે આ તાવો હે.
કે કે
એ તગડી ફાટકે જવું પારે નહીં કરવાના, મને તેથી કીધું.
કે હા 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 મુનાભાઈ ટોલ નાકા જેવું નાકું હે આ, સમજ્યા?
મન કે તાવો હે સહદેવભાઈ,
એમાં અમથા બાઈક ક્યાંથી એક વડા બે વડા બાઈક આ નાકા હાટું થઈ તો એમની દસ દસ રૂપિયા ઉઘરાવતા, દસ પાંચ દસ પાંચ, તોય હાંજે લખ લાગતો હતો. આમ પચાસ સો પાંચસો.
તો પાંચ મિનિટ
હા
સવારમાં વહેલા આવે ને, વહેલા ગાડી બહુ પકડેલી.
હા હા
સવારે સો વાગે ત્યાં વખતે છોકરા કોલેજ નીકળે ને, કોઈ ગાડી એને એને પકડે મારી. એ ચાલે લખી ગયું છે મોટરિયાની સવાર વહેલા.
મારા સામે આવું ન કરે, ઈ
હવે સાયું નથી લેતા, એ કરે પૈસા ગાડી સાયું નથી લેતા.
નો જ લે ને.
પેલા ગાડી પેલા સાયું લઈ લે.
હા
હવે લે, હવે મારા સામે એવડી કરે લે, ખબર પડે એને.
હવે ન કરાય.
આપણને એમ થાય ભલાન માંગતા ભલાન માંગતા, પણ પબ્લિક ને હેરાન કરીને માંગે એ આપણને ન પોહે.
હા
નહીં, કાલે છેલ્લો દિવસ દિવસમાં.
તમારે રાતમાં
હમ પછી નાઇટમાં આવી જઈશ, બુધવારથી નાઇટમાં.
ઉડતા ચકલા પડ્યા એટલો તડકો હતો આજ. એક ચકલું બહાર હું નીકળ્યો ને તો મરી જ પડ્યું,
ગરમીનું
એટલો તડકો લાગેલો. હે, આપણે આ ઝાડવાને કારણે તમને તડકો ઓછો લાગે. હું અત્યારે બહાર નીકળ્યો ને તો એક ચકલું બહાર ફળિયામાં પડ્યું હતું મરેલું. શું
બે મહિના પછી એવું ધંધો ભાઈ મૂકવું તો વિચાર કરવો આડા આમ મને તો પાણી વળી વળી પૂળા બે નું પાણી ઉતારે, જાંગીઓ ઉતારે, ઘાઘરા વાળે આમ આટલો ઘાઘરા છે ને બે પાણી વળે ને કુકડા વાળે બહુ વિચાર કરે.
નવડાયું? એટલે નવડાયું ચેન્જ ગયું.
એટલે કીધું હવે હું હું પાણી કાઢ્યું ને કશું તો બહાર નું આવે.
હમ અમાર ઘરે કૂતરી હે ને કલ્પેશ, એ તમ મોટર ચાલુ કરો ને ટોટી લાંબી કરો ને ટોટી પાસે આવો.
ના ફાંકી નહીં.
જો આવ્યું ભાઈ. હા,
પેલા ભાઈ આમ તો દેખાડો વીડિયો
હમણાં મેં દેખાડ્યું રૂવા પીછે
જોઈએ હવે.
ભાગે અંતે
ઇંગોર જ ધ્યાન, ઇંગોર જ ધ્યાન છે. ભાગી ગયો અંદર. હાલે હાલ આવ્યું.
છે.
એ જમણ પૂછવા ગઈ છે હો એ.
ભાગી ગયું બાય.
આપણને પેલું લખન તો ગાભાન બાબા ઓલા ગુવાળા ને મૂતરાળા આ ઢાળી લાવે.
એ અરે હવાના ઠેકડો લાવે પૂરા.
કેવું પડી ગયા એને?
અને આજનું કેવું ખબર છે? એ મુનાભાઈ બાઈ બેઠી હોય ને ઘાઘરા કરી દે. આને કેમ સંકેલો કર્યો?
શી ખબર, શનિવાર છે તો હેંકેલો કરે. એટલે હજી આજ નહીં, કાલ નહીં, પરમ દિવસે છેલ્લો દિવસ. હજી કા બે દી રહ્યા.
આ શનિવાર કાલ રવિવાર
રવિવારના દિવસે તો સોમવારે તે બે દિવસ.
બે દી છે.
હું કાલે હજી સોમવાર માનું.
કે એને કીધું છે કે અગિયાર વાગતા સુધીમાં તો આવી જવું છે.
હા, ચાલુ જ છે. દે ઉભા તો નહીં કરાયા. જો ઓલો આવ્યો, અંદર આવ્યો ને તું, અંદર આવ્યો ને તું. કાલે સવારમાં દેવને બતાવવું હે, દેવના ફાફડા ને ભજીયા ને બધું બતાવવું હે. આવો નાસ્તો કરવા એમ બધાને કહું, લાઈવમાં
સવારમાં આવી જાય. ઓલે આઠની ગાડી જાય ને પછી આવી જાય.
બનાવતા હોય ને તારે કહું. આઠ નહીં, પોણા નવ ઓલી જાય ને પછી.
ઓલી આ ઇન્ટરસિટી ને ઓલી
હા, ઇન્ટરસિટી.
પછી એક અડધી કલાકનો ગાળો રહેતો, કલાક દસની પછી આવે.
હમ હમ કોણ ગયું કે બોલો, એ ગયો અંદર.
કોઈ નહીં ત્યાં વાંધો.
હા, ચાર્જિંગમાં મોબાઈલ મૂક્યો હે ને ગયો.
બોલો વાઘરી છે,
હમ
બોલો વાઘરી છે, બોરા વેચે એ.
હા, ચાર્જિંગ મોબાઈલ મૂક્યો ને અંદર, મોબાઈલ ચાર્જિંગમાં લેવા ગયો છે.
કેટલા વાગ્યા?
પાંચ વાગવા આવ્યો.
પાંચ ને સાત મિનિટ. ભાગવી તો
હજી વાર છે ગાડીની.
પાંચ ને સાત થઈ, લાઈન થાય હવા પાંચ પછી, હવા પાંચ પછી લાઈન થાય. ભારત સરકાર નીકળી જો.
ફેરી એ વાજ કરીને કાંઈ જોઈશે.
હમ.
કાલ બપોરે ખીમો બને છે.